DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Timbi ફાટક પાસે ત્રણ રસ્તા પડે છે, જ્યાં સોલાર લાઇટો લગાડવામાં આવી હતી, જેમાંથી કેટલીક લાઇટો ગુમ થઈ ગઈ છે તો સાથે જ સોલાર પણ ગુમ થઈ ગયા છે, જેને લઈને રાત્રિના સમયે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. સરકાર દ્વારા સોલાર યોજના અંતર્ગત રોડ ઉપર વાહન ચાલકો માટે સોલાર લાઇટ અને રેડિયમ નાખવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી ડભોઈ ટીંબી ફાટક ત્રણ રસ્તા પાસે રાતના સમયે લાલ લીલા રેડિયમવાળી લાઇટો લગાવવામાં આવી હતી. આ લાઇટ સોલારથી ચાલતી હોય સોલાર કેટલીક જગ્યાએ ગાયબ થઈ ગયા છે અને કેટલીક જગ્યાએ લાઇટો ગાયબ થઈ ગઈ છે, જેને લઈને રાત્રિના સમયે વાહન ચાલકોને વાહન અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે વહેલી તકે લાગતા વળગતા વિભાગ દ્વારા સોલાર લાઇટ અને રેડિયમ લાઇટ ચાલુ કરવા વાહન ચાલકોની માંગ ઉઠી છે. તંત્રની બેદરકારીને કારણે વારંવાર અકસ્માત થવાના બનાવો પણ બની રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોની માંગ છે કે વહેલી તકે લાઇટો લગાડવામાં આવે તો રાત્રિ દરમિયાન લાલ લીલી લાઇટ દેખાય તો અકસ્માત રોકી શકાય.